પશ્ચિમ રેલવેના ભાવનગર ડિવિઝન પર સેફ્ટી ડિપાર્ટમેન્ટ અને NDRF ના સંયુક્ત ઉપક્રમે વેરાવળ યાર્ડ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડિવિઝનલ રેલવે મેનેજર રવીશ કુમારના મતે કર્મચારીઓને કોઈપણ કટોકટીની પરિસ્થિતિનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર કરવા માટે શુક્રવારે રેલવે અને NDRF દ્વારા એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને શુક્રવારની ઘટનામાં શૂટિંગ દરમિયાન પેસેન્જર ટ્રેનનો એક કોચ અન્ય કોચ સાથે અથડાઈ ગયો હોવાની માહિતી આપીને ફસાયેલા મુસાફરોને બચાવવા માટે એક મોકડ્રીલ હાથ ધરવામાં આવી હતી અને વેરાવળ સ્ટેશનને સવારે 10 વાગ્યાથી 40 મિનિટે માહિતી મળી હતી કે વેરાવળના નોન ઇન્ટરલોક યાર્ડમાં શૂટિંગ દરમિયાન પેસેન્જર કોચ અન્ય કોચ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 8 મુસાફરોને ઈજાઓ પહોંચી હતી અને ફરજ પરના સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટે તાત્કાલિક કંટ્રોલ અને અન્ય વિભાગના કર્મચારીઓને જાણ કરી હતી અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને અકસ્માત રાહત ટ્રેને બોલાવવામાં આવી હતી અને ઇજાગ્રસ્તોને કોચમાંથી બહાર કાઢીને હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી કરવામાં આવી હતી અને આ કાર્યવાહી દરમિયાન વેરાવળના મીડિયા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. અને આ દરમિયાન NDRF ટીમના આસિસ્ટન્ટ કમાન્ડર વિક્રમ ચૌધરીએ દુર્ઘટના સ્થળે મુસાફરોને કેવી રીતે બચાવી શકાય અને બચાવ દરમિયાન ટીમ દ્વારા શું સાવચેતી રાખવી તે અંગેની વિગતવાર માહિતી આપી હતી.